વિનંતી કરીશ વસુંધરા જગ્યાના મહંત એમને વિનંતી કરીશ કે આપ સ્ટેજના મધ્ય ભાગમાં બિરાજમાન થશો. સામત ભગતને વિનંતી કરીશ કે આપનું સન્માન સ્વીકારશો અને એમનું એમનું સન્માન બાબા ભગત કરશે. જેમનું અહીંથી આ તકે હું અહીંથી નામ બોલું એ જલ્દીથી સન્માન લેવા માટે સ્ટેજ પર બિરાજમાન થશો અને જેમનું સન્માન કરવાનું છે જેને એનું,
હવે ઓલા કનાભાઈનું નામ બોલો.
અને હું એમ રેવા ભગત વસુંધરાના જગ્યાના મહંત બીજા રેવા ભગતને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને આપનું સન્માન સ્વીકારશો અને રેવા ભગતનું સન્માન કનુભાઈ ચાવડિયા એમનું સન્માન કરશે. તો વિનંતી કરીશ જેમ જેમનું નામ બોલું છું એ સ્ટેજ પર બિરાજમાન થતા જશો અને આપનું પ્રેમ અને ભાવથી સન્માન સ્વીકારશો એવી મારી ખાસ નમ્ર વિનંતી છે.
શીલ્ડ, હાર અને કવર સાથે.
વાહ, ખૂબ ખૂબ આભાર. વસુંધરાના જગ્યાના મહંત સામત ભગત અને રેવા ભગતનું સન્માન થઈ રહ્યું છે. બાબા ભગત તેમજ કનુભાઈ ચાવડિયા દ્વારા એમનું સન્માન થઈ રહ્યું છે. સાલ ઓઢાડી, શિલ્ડ આપી અને એમને ગળાની અંદર હાર પહેરાવી એમનું સન્માન થયું છે. એમને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે હું તમે વધાવીએ. હું વિનંતી કરીશ કોઈ માતાઓ બહેનો ઉપર ચડવાનું નથી, જે ઉપર છે સ્ટેજની ઉપર નીચે ઉતરી જાય મહેરબાની કરી. જ્યાં સુધી આપણા સન્માન ન થઈ રહે ત્યાં સુધી કોઈએ ચડવાનું નથી. પછી ઉપર ચડજો તમ તારે પ્રદક્ષિણા એની પૂજા, વ્યાસપીઠની પૂજા કરજો એવી મારી બધાને કરબદ્ધ પ્રાર્થના છે. ખાસ નોંધ લેશો. અને આપણા જગ્યાના મહંત સંત હાંબેપીર ધામ પાળના ઠાકરના Naklank_mandirના મહંત ટીટા ભગત અને ભૂપત ભગતને હું વિનંતી કરીશ કે આપનું સન્માન સ્વીકારવા માટે આપ સ્ટેજના મધ્ય ભાગમાં બિરાજમાન થશો અને ટીટા ભગત આપણા ગાદી ગાદીપતિ મહંત અને ભૂપત ભગતનું સન્માન દિનેશભાઈ રાઠોડ ઉર્ફે કેડીભાઈ એમનું સન્માન કરવા ઈચ્છે છે. તો વિનંતી કરીશ ટીટા ભગત અને ભૂપત ભગતને વિનંતી કરીશ કે આપ સ્ટેજના મધ્ય ભાગમાં બિરાજમાન થશો અને આપનું સન્માન સ્વીકારશો. દિનેશભાઈને પણ હું વિનંતી કરીશ કે આપ એમનું સન્માન કરવા માટે તત્પર છો, આપ પણ તૈયારીમાં રહ્યો. ટીટા ભગતને વિનંતી કરીશ કે આપ પોતાનું સ્થાન ગ્રહણ કરશો સન્માન માટે. ખોટો ઘોંઘાટ નહીં, પ્લીઝ શાંતિ રાખો થોડીક વાર, મહેમાનોના સન્માન થઈ રહ્યા છે મારી તમારી વચ્ચે. વાહ,
અનિલભાઈ હું બોલ્યા રાઠોડ,
દિનેશભાઈ રાઠોડ દ્વારા ઉર્ફે કેડીભાઈ અને આપણા ગાદીપતિ મહંત ટીટા ભગત અને ભૂપત ભગતનું આ તકે અહીંથી સન્માન થઈ રહ્યું છે. એમને એકવાર ઊંચા હાથ કરી જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો.
દિનેશભાઈનું સન્માન ટીટા ભગત કરશે. બોલો.
એ ભૂપત કાકાનું સન્માન કરે.
નારાયણભાઈ વકાતર,
ભૂપત ભગતનું સન્માન કરે.
નારાયણભાઈ વકાતર દ્વારા ભૂપત ભગત
ભૂપત ભગતનું સન્માન.
ભૂપત ભગતનું સન્માન કરવા ઈચ્છે છે, તો હું વિનંતી કરીશ ભૂપત ભગતને કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને આપનું સન્માન સ્વીકારશો. નારાયણભાઈ વકાતર દ્વારા ભૂપત ભગતનું સન્માન, નારાયણભાઈ વકાતર દ્વારા ભૂપત ભગતનું સન્માન થઈ રહ્યું છે. આ તકે એમને ઊંચા હાથ કરી જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. વાહ ભાઈ વાહ.
દિનેશભાઈ રાઠોડનું સન્માન ટીટા ભગત કરશે.
ઊભો રે, ઊભા રહ્યો. એમાં પેલા હજી એનું બાકી છે, એનું કહેવાનું મેં દિનેશભાઈનું સન્માન મહેશ ભગતનું કરે છે ઈ એમ બોલો. પેલા દિનેશભાઈ સન્માન મહેશ ભગતનું કરે એમ બોલો.
દિનેશ ભગત,
હા, દિનેશભાઈ, દિનેશભાઈ
દિનેશભાઈ રાઠોડ
મહેશ ભગતનું સન્માન.
મહેશ ભગતનું સન્માન દિનેશભાઈ રાઠોડ કરશે. હું વિનંતી કરીશ મહેશ ભગતને કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને દિનેશભાઈ રાઠોડનું આપ સન્માન સ્વીકારશો. વાહ, દિનેશભાઈ રાઠોડ
હવે દિનેશભાઈ રાઠોડનું ટીટા ભગત, ભૂપત ભગત અને મહેશ.
મહેશ ભગતનું આ તકે સન્માન થઈ રહ્યું છે. એમને ઊંચા હાથ કરી જોરદાર તાળીઓના ગડગડાટ સાથે હું સન્માનને વધાવી આપશો.
હવે દિનેશભાઈનું સન્માન ટીટા ભગત, ભૂપત ભગત, મહેશ ભગત અને અશોક ભગત.
દિનેશભાઈ રાઠોડનું સન્માન,
દિનેશભાઈ રાઠોડનું સન્માન ટીટા ભગત કરશે.
બધા ચારેયના નામ બોલી દો.
દિનેશભાઈ રાઠોડનું સન્માન.
હા, એને બાકી નાના
હવે હું વિનંતી કરીશ દિનેશભાઈ રાઠોડને કે આપ સન્માન સ્વીકારવા માટે સ્ટેજના મધ્ય ભાગમાં બિરાજમાન થશો. હું વિનંતી કરીશ અને એમનું સન્માન ગાદીપતિ આપણા પાળના ઠાકરના ગાદીપતિના મહંત એવા ટીટા ભગત અને અશોક ભગત અને ભૂપત ભગત અને બાબા ભગત એમનું દિનેશભાઈનું સન્માન થવા જઈ રહ્યું છે.
અને બાબા ભગત.
એમનું એનું સન્માન કરવા ઈચ્છે છો દિનેશભાઈને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. ગાદીપતિ મહંત એમનું સન્માન કરી રહ્યા છે.
પૂરું થઈ ગયું ને? નિલેશ ભગત નથી આવ્યા, તો વાંધો નહીં, હેમુ ભગત આ લોકો આ સન્માન છે, બરોબર?
પાંચ જણા સન્માનિત છે. ટીટા ભગત, ભૂપત ભગત,
હા,
આ લોકો એમનું સન્માન કરે છે, બરોબર? આ બોલી જાઓ.
આ સ્ટેજ ઉપર સૌ આવું.
હવે ઉભા રહ્યો એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો.
પાંચ જણા સન્માન.
દીપકભાઈ મેવાડા વીરપુર વાળાનું સન્માન કરશે મયા ભગત,
દીપકભાઈ દીપકભાઈ મેવાડા વીરપુરવાળા અને એમનું સન્માન મયુર ભગત કરશે.
એનું સન્માન મયુર ભગત.
હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને આપનું સન્માન સ્વીકારશો.
સામત ભગત પરિવારનું ઠાકરને એકાવન હજાર ઉંમરે ધરે છે. એ આવ્યું?
કાલે આવ્યું હતું ને, કાલે આવ્યું હતું ને?
હે, આજે આવ્યું.
ના ના, એ નથી આવ્યું ભાઈ મારી પાસે.
સામત બાપુ પરિવાર, આખો પરિવાર આવ્યો છે. ઠાકરને ઉંમરે સામત બાપુ.
સામત બાબા, સામત બાપાનો,
સામત બાપુનો પરિવાર ઠાકરના ઉમરે એકાવન હજાર રૂપિયા ધરે. Rajkot એનું કયું ગામ? ગામ કયું?
હવે એ મને ઘર કોટડી નથી ભાઈ, લગભગ
સામત બાપા પરિવાર.
હવે
સામત બાપુ પરિવાર ઘર કોટડી ને સામત બાપુ પરિવાર.
ઈ તો ખબર.
એનું થઈ તો ગયું હવે, એને ખાલી
તમે પૂછી લ્યો, ખોટું
હવે
નામ કહો.
બીજું નામ જાહેરાત થઈ જાય.
ત્રણ નામ લખો. રાજુ ઓલા ભાઈ લખો.
પેલા આ બાપુનું લઈ લ્યો ને, એટલે આ લઈ લ્યો પેલા.
આ બાપુનું લઈ લ્યો પેલા.
હાલો પછી ઉભા રહ્યો. ટીટા બાપા તમે અહીં રહી ગયો.
એક એક મિનિટ.
દિગ્બાની આવ્યા હે, તમે અહીં રહ્યો. અહીં બેહો, અહીં રહ્યો. આ બોલો ના
કેશ આપજો ત્રણ.
પાળ ગામના બધા ખૂબ શાંતિ રાખો, કારણ કે આપણા સમાજના આગેવાનોનું સન્માન અહીંથી થઈ થવા જઈ રહ્યું છે અને આગેવાનો પણ ખૂબ પધાર્યા છે, આમંત્રિત મહેમાનો પણ પધાર્યા છે આપણી શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં. અને આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શ્રીમદ્ ભાગવત કથા ચાલી રહી છે, એમાં માનવંતા મહેમાનો આવ્યા છે, એનું સન્માન આપણે કરવું જરૂરી છે.
હા હા
એટલે બધા શાંતિ રાખી તાળીઓના ગડગડાટથી એમને બિરદાવજો. પાળ ગામના ક્ષત્રિય સમાજના આગેવાન શ્રી તથા માજી સરપંચ શ્રી દિગ્વિજયસિંહજી અજીતસિંહ જાડેજા ભગત પરિવારના સદસ્યનું ભગત પરિવારના સદસ્યનું સાલ ઓઢાડીને સન્માન કરશે. તો વિનંતી કરીશ દિગ્વિજયસિંહજી અજીતસિંહ જાડેજાને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજના મધ્ય ભાગમાં બિરાજમાન થશો અને પાળ ઠાકરના પાળ ઠાકર મંદિરના મહંત શ્રી ટીટા ભગત તેમજ તથા ભૂપત ભગત તથા અમુ ભગત તથા મહેશ ભગત તથા નિલેશ ભગતને સ્ટેજ પર પધારવા નમ્ર વિનંતી છે મારી. અને આપ આપનું સ્થાન ગ્રહણ કરશો અને સન્માન સ્વીકારશો. દિગ્વિજયસિંહજી અજીતસિંહજી જાડેજાને પણ હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને આ તકે ટીટા ભગતનું સન્માન થઈ રહ્યું છે, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. ખૂબ ખૂબ આભાર.
હવે એક જયેશભાઈ વકાતર સ્ટેજ ઉપર આવે,
અને જયેશભાઈ વકાતરને હું વિનંતી કરીશ કે આપ જ્યાં હો ત્યાંથી સ્ટેજ પર બિરાજમાન થશો.
પ્રવીણભાઈ ગમારા સ્ટેજ ઉપર આવે,
પ્રવીણભાઈ ગમારા સ્ટેજ પર હાજર થશો.
રાજુભાઈ ટોડિયા સ્ટેજ ઉપર આવે, રાજુભાઈ ટોડિયા.
રાજાભાઈ રાજુભાઈ ટોડિયા સાહેબને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો. વાહ. પાળના ઠાકરના મંદિરના ટીટા ભગત તેમજ ભૂપત ભગત તથા અમુ ભગત તથા મહેશ ભગત તથા નિલેશ ભગતનું
હા, નિલેશ ભગત ના આવતા.
બધાનું સન્માન થઈ રહ્યું છે ભગત પરિવારનું, તો એમને આપણે ઊંચા હાથ કરી જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. વાહ. અશોક ભગતનું આ તકે સન્માન થઈ રહ્યું છે, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ આપ સૌ. પાળના બધા ઠાકરના મંદિરના મહંત ટીટા ભગતનું બધાનું સન્માન થયું છે. આપણે સનાતન ભગવાનની જય, ભગવાન દ્વારકાધીશની જયકારો કરવો છે, પાળના ઠાકરને યાદ કરવો છે.
બોલીએ શ્રી પાળના ઠાકરની, સંત શ્રી હાંબે પીર મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, શ્યામજી બાપુની, બજરંગદાસ બાપાની, બાપા જય જય સીતા
માધા
સીતારામ. ખૂબ ખૂબ આભાર દિગ્વિજયસિંહજી.
અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. પ્રવીણભાઈ ગમારા ઊભા થાય, રાજુભાઈ ટોડિયા ઊભા થાય, જયેશભાઈ વકાત.
પ્રવીણભાઈ ગમારાને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજના મધ્ય ભાગમાં બિરાજમાન થશો
એનું સન્માન બાબા ભગત.
અને એમનું સન્માન શ્રી બાબા ભગત કરશે. તો વિનંતી કરીશ બાબા ભગત, આપ પણ સ્ટેજ પર બિરાજમાન થઈ અને સન્માન કરશો.
ઓલાને બોલો ઓય.
બીજું કોણ ભગત? બીજું કોણ? ત્રણ નામ દીધા એમ કોણ?
હા, જયેશભાઈ ઉભા રહ્યો, હું કહું ત્યારે.
બોલીએ શ્રી પાળના ઠાકરની. વાહ.
રાજુભાઈ ટોડિયાનું સન્માન કરશે અશોક ભગત.
રાજુભાઈ ટોરિયાનું સન્માન કરશે નિલેશ અશોક ભગત.
તમે ઓલી જાહેરાત કરી હતી ભાઈ, ઓલા હામદ બાપુ બા પરિવારની
કરી દો, કરી દો. પણ હામદ બાપુ પરિવાર ક્યાંથી આવ્યો છે એમ પણ નામ એનું આપો, ગામનું નામ.
હે હમણાં આવે એટલે લખાય આખું.
હા, પાળ ગામના ક્ષત્રિય સમાજના આગેવાન શ્રી તથા માજી સરપંચ શ્રી દિગ્વિજયસિંહજી અજીતસિંહ જાડેજાને હું વિનંતી કરીશ કે ભગત પરિવારના નિલેશ ભગતનું આ તકે અહીંથી સન્માન કરશો.
હવે ઓલા બધા મંદિરે સીધા જમવા.
જયેશભાઈ વકાતરનું સન્માન મહેશ ભગત કરશે. બોલો, જયેશભાઈ વકાતરનું સન્માન મહેશ ભગત કરશે.
જયેશભાઈ વકાતરનું સન્માન
મહેશ ભગત.
મહેશ ભગત ઉભા રહ્યો, ઉભા તો રહ્યો, એક પતાવા દ્યો ને એટલે કહેશે.
જયેશભાઈ
એક છબી દ્યો તો આલ્યો નીલા ભગત,
અને અહીંથી આ તકે નિલેશ ભગત
દીગભાનું સ્વાગત.
દિગ્વિજયસિંહજી અજીતસિંહ જાડેજાનું પણ આ તકે અહીંથી સન્માન કરે છે. તો આ સન્માનને હું તમે દિગ્વિજયસિંહજીનું અજીતસિંહનું સન્માન નિલેશ ભગત કરી રહ્યા છે, તો એમને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે હું તમે વધાવીએ. ખૂબ ખૂબ આભાર. અને જ્યાં સુધી અહીંયા સન્માન ચાલુ છે ત્યાં સુધી કોઈએ ચડવાનું નથી, સ્ટેજ ઉપર નથી આવવાનું, પ્રદક્ષિણા ફરવા માટે હમણાં નથી આવવાનું.
જયેશભાઈ વકાતરનું સન્માન મહેશ
પ્લીઝ સાથ સહકાર આપવા નમ્ર વિનંતી. મારી માતાઓ બહેનો, હું તમને પગે લાગીને પ્રાર્થના કરું છું, કોઈ હમણાં ચડવાનું નથી સ્ટેજ પર, પ્લીઝ મહેરબાની કરશો.
જયેશભાઈ વકાતરનું સન્માન મહેશ ભગત કરશે.
જયેશભાઈ વકાતરનું સન્માન ભગત પરિવારના મહેશ ભગત કરશે. હું વિનંતી કરીશ જયેશભાઈને કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને મહેશ ભગતનું પ્રેમ અને ભાવથી સન્માન સત્કાર સ્વીકાર કરશો.
અને આ તકે જયેશભાઈ, એમનું જય જયેશભાઈનું સન્માન થઈ રહ્યું છે, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. ખૂબ ખૂબ આભાર જયેશભાઈ વકાતર અને મહેશભાઈ મહેશ ભગત. પ્લીઝ બેસી જાઓ ઘડીક. માતાઓ બહેનોની મારી નમ્ર વિનંતી છે, ઘડીક બેસી જાઓ, પછી નિરાંતે પ્રદક્ષિણા કરવા જવાનું છે. પૂજા જે તમારે કરવું છે બધું કરજો પછી.
ડાયાભાઈ શામળાભાઈ નું સન્માન,
ડાયાભાઈ શામળાભાઈ
એનું સન્માન નીલેશ ભગત કરશે.
ડાયાભાઈ શામળાભાઈનું સન્માન,
ઉપર આવે સ્ટેજ ઉપર.
ડાયાભાઈ શામળાભાઈને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને એમનું સન્માન
પૂનાભાઈ માટિયા કરશે.
એમનું સન્માન પૂનાભાઈ માટિયા કરશે. અને જ્યાં સુધી બધાના સન્માન ન થઈ જાય ત્યાં સુધી બહેનો બેસજો. માતાઓ બહેનોની મારી ખાસ નમ્ર વિનંતી છે, આપ બેસજો, કોઈએ જવાનું નથી.
એને ટીટા ભગત બે કરશે. બે ઈન ટીટા ભગત બે કરશે. બોલો, પૂનાભાઈ માટિયા અને ટીટા ભગત એમનું સન્માન કરશે.
પૂનાભાઈ માટિયા પૂનાભાઈ માટિયા પૂનાભાઈ માટિયા અને ટીટા ભગત એમનું ડાયાભાઈનું સન્માન કરશે. પીરની જય, પાળના ઠાકરની. ખૂબ ખૂબ આભાર ડાયાભાઈ. પોતપોતાનું ઘડીક સ્થાન ગ્રહણ કરશો પ્લીઝ. માતાઓ બહેનોને મારી ખાસ નમ્ર વિનંતી છે, મહેમાનોના સન્માન થઈ રહ્યા છે, જે કોઈને અવાજ સંભળાતો હોય પ્લીઝ બેસી જાઓ. સામત બાપુ સામત બાપુ પરિવારનો તમે ઓલું આવ્યું છે કરી નાખો.
રામત બાપુ પરિવાર તરફથી એકાવન હજાર રૂપિયામાં આવેલા છે.
આ લ્યો, આ આમાં નામ બોલી નાખો.
આવી રીતે બોલ નાખો.
ખૂબ અગત્યની જાહેરાત, આ શ્રીમદ ભાગવત કથા જે આપણી ચાલી રહી છે એમાં સામત બાપુવાળા પરિવાર, સામત બાપુવાળા પરિવાર મોટા દડવા, અનુબા તથા કૈલાસબેન તથા ગુલાબબેન તથા મમતાબેન તથા નૈનાબેન તથા ઉદયભાઈ વાળા અને આ ઠાકર દ્વારામાં ઠાકર દ્વારા તરફથી એકાવન હજાર રૂપિયા રોકડા માતબર જેટલી રકમ આવી, એકાવન હજાર જેટલી માતબર રકમ અહીંયા રોકડા આવે છે અને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. સામત બાપુવાળા પરિવાર તરફથી અહીંયા ઠાકર દ્વારામાં એકાવન હજાર રૂપિયા આવે છે, એને જોરદાર તાળીઓના ગડગડાટથી આપ સૌ વધાવીએ.
અર્જણભાઈ જેઠાભાઈ કેશવાલાનું સ્વાગત મહેશ ભગત કરશે.
અર્જણ ભગત
ઓલાનું વાણંદનું રિપીટ કરી દે, ઉભા રહ્યો એકવાર.
બોલો તો નામ બોલો.
અર્જણભાઈ જેઠાભાઈ કેશવાલા,
અર્જણભાઈ
જેઠાભાઈ કેશવાલા,
જેઠાભાઈ કેશવાલા.
કેશવાલા.
અર્જણભાઈ જેઠાભાઈ કેશવાલાને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને આપનું સન્માન સ્વીકારશો. અર્જણભાઈ જેઠાભાઈ કેશવાલા, હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને આપનું સન્માન સ્વીકારશો.
અર્જુનભાઈ
લેતો આવજે ને, જોઈ લે યાર.
કારણ કે આ તો મહેમાનોની ભૂમિ છે અને માતાઓ બહેનોએ આપણી આ ઉજળી પરંપરા અને સનાતન સંસ્કૃતિની આપણી ઉજળી ધરોહર છે મહેમાન ગતિ.
હમ એક આ ને એક આ રિપીટ કરવાનું હે.
કના કહું નીલા,
પેલું મોજડી ને એવું આપ્યું ને વાળાને
કના કહું
બોલવાનું છે ને એ તો
બોલાવી નાખો ને એકવાર, એટલે સારું લાગે.
અર્જુનભાઈ નું સન્માન હે ને
ઉભા રહ્યો, પેલા સ્વાગત થઈ જાવ છે.
ક્યાં અર્જનભાઈ ગયા?
આવે.
આવે આવે.
બંડી, ખેસ, પાઘડી, લાકડી અને મોજડી અર્પણ કરવામાં આવશે. તારીખ છ ત્રણ બાર ત્રણ બાર બે હજાર પચીસ ને બુધવારના રોજ પાંચ વાગે. અને હું વાજતે ગાજતે હું લખીશ છેલ્લે, વાજતે ગાજતે નીચે નીચે હાવ
હમ ક્યાં
હાલો અર્જુનભાઈ આવી ગયા, બોલી નાખો તો.
નીચે વાજતે ગાજતે લખીશ.
બુધવારના રોજ પાંચ વાગે ક્યાં વાંચતા ગાજતા વાંચતા ગાજતે આવશે એમ.
કોણ? અર્જણભાઈ જેઠાભાઈ કેસવાલા, અને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજના મધ્ય ભાગમાં બિરાજમાન થશો અને એમનું સન્માન એમનું સન્માન નિલેશ ભગત તથા કેતન ભગત એનું સન્માન કરશે, તો આપ સ્ટેજ પર બિરાજમાન થશો. આ તકે અર્જણ ભગત અર્જણભાઈ જેઠાભાઈ કેસવાલા નું સન્માન આ તકે થઈ રહ્યું છે. એમને જોરદાર તાળીઓના ગડગડાટથી હું તમે વધાવીએ, ઊંચા હાથ કરી જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. એમનું સન્માન નિલેશ ભગત હતા કેતન ભગત સન્માન કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. જેમનું આ તકે અહીંથી નામ બોલવામાં આવે સ્ટેજ પર જલ્દીથી બિરાજમાન થશો.
સપ્તાહ પૂરી થાય ને બાર વાગે આવી જ જવું આપણે. પાંચ વાગે ગયા ને આપણે.
છે કોઈ ભાઈ? છે હવે પૂછો ભાઈ,
હા, બોલવાનું જ છે.
ખોલો ઓલું ખોલી નાખો તો. હવે મહેમાનો નથી ને કોઈ?
ના, હાલો, હું મોટું કરતો જાઉં એટલે તમને દેખ.
અહીંયા મારી સામે જય દ્વારકાધીશ. ખાસ અગત્યની જાહેરાત છે, બધા આમાં ધ્યાન આપજો. વાતું બંધ કરી દો પહેલા, આ સાંભળવા જેવી વાત, એક જાહેરાત આવી છે. માતાઓ, બહેનો અને ભાઈઓને મારી ખાસ નમ્ર વિનંતી કે જય દ્વારકાધીશ, જય પાળના ઠાકર, જય નકલંક, જય આંબેપીર. વાણંદ નટુભાઈ ને વાણંદ નટુભાઈ નટુભાઈ છગનભાઈ જાદવ ના દીકરા શ્રી જિગ્નેશભાઈ નટુભાઈ જાદવ, નીરવ નટુભાઈ જાદવ તરફથી શ્રી પાળના ઠાકરને સોનાનો મુંગટ, સોનાનો હાર, હાથના કડા, સોનાની મોરલી, સોનાની છડી અને અગિયાર જોડી વાઘા, એકાવન ગજની ધજા અને આંબેપીર ભગતને પાંચ જોડી બંડી, ખેસ, પાઘડી, લાકડી અને મોજડી અર્પણ કરવામાં આવશે. તારીખ ત્રણ બાર બે હજાર પચીસ અને બુધવારને રોજ પાંચ વાગે વાસ્તે ગાસ્તે આ બધું કરવામાં આવશે. મારા બાપ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. બોલીએ શ્રી આંબેપીર મહારાજ કી, પાળના ઠાકરની. ખૂબ ખૂબ આભાર. અને સમૂહ લગ્નમાં અગિયાર દીકરીઓ
હા, પંદરસો રૂપિયા.
અને સમૂહ લગ્નમાં એમના તરફથી અગિયાર દીકરીઓને પંદરસો પંદરસો રૂપિયાની ગિફ્ટ આપવામાં આવશે. તો બોલો જય દ્વારકાધીશ. વાહ પાળનો ઠાકર વાહ. હવે નથી ને કઈ.
હવે અમે હી હવે અમને કહેતા હોય તો રાખી નકર બાયણે જાય. ક્યાં
એકલા જીત્યાની જાહેરાત જીત્યા જીત્યો જાપડા, જીતુભાઈ ભીખાભાઈ જાપડા, અગિયારે અગિયાર દીકરીને ચાંદીના ફેરવા ફેરવા પગના.
ગાંધીના
જીતુભાઈ ભીખાભાઈ જાપડા, સોની બજાર.
કયું જ્વેલર છે?
જ્વેલર્સ ને દ્વારકાધીશ, દ્વારકાધીશ ને જીતુભાઈ જીતુભાઈ ભીખાભાઈ જાપડા એટલું જ લખાવાનું ખાલી.
દ્વારકાધીશ. દ્વારકાધીશ
સોની બજાર.
જીતુભાઈ ભીખુભાઈ જાપડા.
ભીખાભાઈ જાપડા.
સાથોસાથ આ કેટલો બધો મહોત્સવ કે એકવીસ દીકરીના, અગિયાર દીકરીના તો લગ્ન, હજી સમૂહ લગ્ન, હજી આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આવી સરસ મજાની શ્રીમદ ભાગવત કથા, રામદેવજી મહારાજનો સ્તંભનું આરોહણ, અને સાથોસાથ આ શ્રીમદ્ ભાગવત કથા અને એની પછી હજી અગિયાર દીકરીના સમૂહ લગ્ન. મારા બાપ, આ તો ભાગ્યમાં હોય ને તો થાય, અને પાળના ઠાકરની કૃપા હોય ને તો કરી શકાય, બાકી પૈસાથી કાંઈ ન થાય. આ આ તો સાથ અને સહકાર, અને આ તમારો પાળ ગામનો સંપ બતાવે છે મારા બાપ, ત્યારે આ કાર્ય તમે આદરી શકાય. આ કોઈ એક એક માણસનું આયોજન નથી, આ સર્વત્ર પાળ ગામનું આયોજન છે, સમસ્ત પાળ ગામનું અને અઢારે આલમનું આયોજન છે મારા બાપ. અરે સાહેબ છોડો, આ ભાગવત તો એવી છે, શ્રીમદ્ ભાગવત કથા તો એવી છે કે આની નીચેથી ખાલી આ મંડપ હોય ને સાંભળવાની વાત દૂર જાય, વાત આ ભાગવત સપ્તાહ સાંભળવાની વાત દૂર જાય, પરંતુ આ મંડપમાં કથા ચાલતી હોય અને આ મંડપ એટલો પવિત્ર થઈ ગયો હોય કે આમાંથી કોઈ રખડતો ભટકતો માણા આ મંડપની હોપટ ખાલી નીકળી જાય ને તોય એના આત્માને મોક્ષ મળી જાય. ભલા માણા, ઈ આ મોક્ષ દેનારી કથાની માલપા હું તમે આ અવિરત ગંગામાં હું તમે ધૂપકા મારીશ મારા બાપ. મને તમને તો ખૂબ ભાગ્યશાળી છે કે આમાં આનંદ મળ્યો છે આપણને. એટલે આ અગિયાર દીકરીના જે લગ્ન છે એમાં જીતુભાઈ ભીખાભાઈ જાપડા, સોની બજાર, ગુરુદેવ ગુરુદેવ જ્વેલર્સ તરફથી અહીંયા અગિયાર દીકરીઓને ચાંદીના ફેરવા એમને ભેટ આપવામાં આવશે. એના તરફથી એને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો જીતુભાઈ ભીખાભાઈ જાપડાને સોની બજાર ગુરુદેવ જ્વેલર્સ. કુર્તી
હા, કુળજીભાઈ
શું છે? કુરજીભાઈ
કુલજીભાઈ મેરા
કુરજીભાઈ મેરાભાઈ દોરાળા
સ્ટેજ ઉપર આવે જાદવ,
જાદવ, કુરજીભાઈ મેરાભાઈ જાદવ દોરાળાવાળા, ભાવનગરવાળા, એમને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર બિરાજમાન થશો અને આપનું સન્માન સ્વીકારશો.
એનું સન્માન માધવ ભગત ને.